સામાન્ય રીતે આપણું બધાનું વલણ એવું હોય છે કે જ્યારે આપણા જીવનમાં આપણા હિતને સંબંધી કોઈ ઘટનાઓ ઘટિત થતી હોય, અનુકૂળ ઘટનાઓ થતી હોય, સુખદ ઘટનાઓ થતી હોય કે લાભના પ્રસંગો આવતા હોય, એમાં આપણે બહુ સહજતાથી એવું કહી દેતા હોઈએ છીએ કે પ્રભુએ કૃપા કરી, સારું, ભગવદ ઈચ્છા, ભગવત કૃપા. પણ જે હાનિના પ્રસંગો છે, દુઃખના પ્રસંગો છે, એમાં હરિસર્વમ નિજેચ્છાતઃ કરિષ્યતિનો વિવેક આપણે પ્રકટ નથી કરી શકતા. તે જ રીતે ન લાભ કે ન હાનિ, પણ મધ્યની કોઈ સ્થિતિ જે છે એમાં પણ આપણે એ જાતનું પ્રભુની કૃપા, ઈચ્છા કે લીલાનું સ્મરણ મોટે ભાગે કરી નથી શકતા. નથી કરી શકતા તો એ કમી છે. પણ શ્રી મહાપ્રભુજી આપણને એ વાત સમજાવે છે કે જ્યાંથી પણ આપણે વિવેકને કેળવવાની શરૂઆત કરી શકીએ ત્યાંથી શરૂઆત કરવી જોઈએ. અનુકૂળ ઘટના છે એને આપણે ભગવદ ઈચ્છાથી ઘટિત થતી સ્વીકારી એક વખત અને એવી રીતે આપણી વાણી અને મનને કેળવવાનું શરૂ કર્યું. ધીરે ધીરે જે અનુકૂળ નથી, ઓછી લાભપ્રદ ઘટના છે, ઓછી સુખદ ઘટનાઓ છે, એના સાથે પણ વાણી વ્યવહાર આપણે એવો કેળવવાનો શરૂ કરીએ કે હરિ ઈચ્છાથી થયું, ભગવદ ઈચ્છાથી થયું. જેમ શ્રી મહાપ્રભુજી નવરત્નમાં કહે છે, ચિત્તોદ્વેગમ વિધાય આપી હરિર્યદ્યત કરિષ્યતિ તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત. હવે ઉદ્વેગ જ્યારે ચિત્તમાં થઈ રહ્યો છે તો એ તો સુખદ વસ્તુ નથી આપણા માટે, પ્રતિકૂળ વાત છે. પણ શ્રી મહાપ્રભુજી કહે છે કે પ્રભુએ ઉદ્વેગ લાવીને પણ કંઈક લીલા જ કરી છે આપણી સાથે, એવું પુષ્ટિ ભક્તે વિચારવું જોઈએ. તો આ એક પોતાની જાતને વિવેકમાં ઢાળવા માટેની એક ટ્રેનિંગ છે જે શ્રી મહાપ્રભુજી આપણને ગ્રંથો દ્વારા એ ઉપદેશથી આપણને સમજાવી રહ્યા છે. એમ કરતાં કરતાં એવી સ્થિતિ આવી શકે કે જેમાં જીવનના પ્રત્યેક વ્યવહારની અંદર આપણે હરિ ઈચ્છા કે ભગવત લીલા કે ભગવત કૃપા એને જોતા વિચારતા થઈ શકીએ. એક બહુ આદર્શનું દૃષ્ટાંત છે, બધા માટે અનુકરણીય હોય કે ન હોય પણ ધ્યાનમાં આવ્યું છે એટલે કહી રહ્યો છું આ પ્રસંગે.
ગીર ગુંદાળા સૌરાષ્ટ્રનો એક બહુ રિમોટ પ્લેસનું ગામ છે. એમાં એક ભગત કાકા કરીને ને વૈષ્ણવ છે, મર્યાદી વૈષ્ણવ છે. એ ગામની અંદર એમની પ્રસિદ્ધિ એ રીતે છે, એમના ગુણોને કારણે. ત્યાં તો ખેતી પ્રધાન પ્રદેશ છે, એમની પણ પોતાની કોઈ ખેતી છે. એમની એવી પ્રકૃતિ છે કે ખેતરમાં જે પ્રક્રિયાથી ખેતી થતી હોય એ ખેતી થાય, પાક ઊભો થાય, પણ એનું રખોપું ન કરે. પક્ષીઓને ચણવું હોય તો પક્ષીઓ ચણી જાય, ગાયોનું ધણ ઘૂસવું હોય તો ગાયોનું ધણ ઘૂસી જાય. ત્યાંથી પસાર થઈ રહ્યા હોય અને એમની નજર પડે કે ગાયો ખેતરમાં આવી ગઈ છે તો ઊંધા પગે પાછા ઘરે ચાલ્યા આવે. કોઈ દિવસ એમણે એમના ખેતરમાં જંતુનાશક દવા છાંટી નથી કે જેથી કોઈ જાતની જીવ હિંસા થાય. પરંતુ ગામ એમણે પોતાનું શું ઓબ્ઝર્વેશન છે કે પોતાનો અનુભવ શું છે એ જાણે, પણ ગામ લોકો એમના વિષયમાં એમ કહેતા થયા કે આજ સુધી એમના જીવનમાં અમે કોઈ દિવસ વિષમતાનો અનુભવ કર્યો નથી. એટલે પશુઓ ઘૂસી જાય ને એમના માટે કોઈ અનાજ ન બચ્યું હોય એવું નથી થયું. દુષ્કાળ પડ્યો હોય તીવ્ર, પણ એમના ખેતરમાં પાણી ખૂટ્યું ન હોય. અતિવૃષ્ટિ થઈ હોય તો એમને ત્યાં એને કારણે પણ પાક બગડ્યો નથી એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું. પક્ષીઓ કે તીડનો આક્રમણ થાય તો પણ બીજા ખેતરો સાફ થાય પણ એમના ખેતરને કોઈ નુકસાની થતી નથી. હરિ સર્વમ નિજેચ્છાત કરિષ્યતિ, આ એમનો મૂળ મંત્ર છે જીવનનો. અદ્ભુત વાત છે આ. એટલે એવા અને જેને લિવિંગ લિજેન્ડ કહેવાય એ જાતના કેટલાક આ પ્રસંગો છે. તો પ્રભુ એવા જીવાત્મા ઉપર એવી કૃપા કરે છે. એવું નથી કે એમની પરીક્ષા ન થતી હોય, પરીક્ષા પણ થઈ હશે આરંભમાં, પરંતુ જેમ જેમ એ ભાવ દ્રઢ થતો જાય એમ એમ પ્રભુ પણ એ ભાવને દ્રઢ કરવા માટે થોડો જીવાત્માને પ્રેરિત કરતા હોય છે, એનો ઉત્સાહ વધારતા હોય છે કે જેથી એની નિષ્ઠા ભગવાન માર્ગમાં સુદૃઢતાથી થઈ જાય. તો આ જે વિવેકસ્તુ હરિસ્વરમ નિજેચ્છાત કરિષ્યતિ એ વિવેકનું એક આદર્શ લક્ષણ છે.
આરંભ ત્યાંથી થવો દરેકના માટે જરૂરી નથી, કેમ કે એ વાત તો બહુ સ્પષ્ટ છે કે હરિસર્વમ નિજેચ્છાત કરિષ્યતિ, એને જીવવું, એક દિવસ પણ માણસ આ સિદ્ધાંતને જીવી શકે તો ખરેખર એમના માટે બધું ન્યોછાવર ગણાય. એક દિવસ પણ કે હરિસર્વમ નિજેચ્છાત કરિષ્યતિ, બહુ કઠિન કામ છે આ. એટલે આ સાંભળીને આપણા મનમાં એવો વિચાર પણ ના આવવો જોઈએ કે આ અસંભવ છે અથવા વધુ પડતું કંઈક કહેવાયું છે એવો ભાવ પણ ના આવવો જોઈએ. કેમ કે ઉપદેશની જે કક્ષાઓ છે એને સમજવાની આવશ્યકતા છે. જ્યારે પણ કોઈ ઉપદેશકની વાણીનો આપણે અનુસંધાન કરીએ ત્યારે એની કક્ષાઓ નિર્ધારિત થવી જોઈએ. દાખલા તરીકે ભારત જ્યારે સ્વતંત્ર થયો તે વખતે ભારતનું સંવિધાન બનાવનારા લોકોએ એક સૈદ્ધાંતિક એ વાતને સ્વીકારી કે સ્વતંત્રતા પછીના આટલા વર્ષમાં ભારતમાંથી ગોહત્યા નાબૂદી કરી દઈશું, ગોહત્યાના કલંકને આપણે દૂર કરશું. એના માટે એક સમય સીમા નિર્ધારિત કરી. એનો અર્થ એ હતો કે ગોહત્યા એ કલંક છે ભારત માટે, હિન્દુ રાષ્ટ્ર માટે, અને એ કલંકથી આપણે બહાર આવવું જોઈએ. આનો સૈદ્ધાંતિક સ્વીકાર થયો. કોઈ વ્યક્તિ તે વખતે એવા પણ હતા જે લોકો એમ કહેતા હતા કે જ્યારે આપણે આ વાતને સ્વીકારી રહ્યા છીએ કે ગોહત્યા એ કલંક છે, તો આ જ ક્ષણે એનો અમલ થઈ જવો જોઈએ. આ જ ક્ષણે એવો વટ હુકમ તમે બહાર પાડી દો કે ભારતમાં જે ગોહત્યા કરે એટલે ગાયના સામે એ વ્યક્તિના પ્રાણ લેવાય, એવો એક કાનૂન તમે પસાર કરી દો. પણ ભારત જેટલા વિરાટ દેશની અંદર, કે જે દેશમાં કેવલ હિન્દુઓ નથી, હિન્દુઓ માટે કદાચ ગાય માતા સમાન હોઈ શકે, પરંતુ બીજા ધર્મના લોકો પણ રહે છે કે જેમના માટે એ ખાદ્ય વસ્તુ છે. અને જ્યારે એ મનુષ્યોની સાથે આપણે રહી રહ્યા છીએ ત્યારે એક ઉપાધિથી માંડ આપણે છૂટ્યા અંગ્રેજોની ગુલામીમાંથી, અને આ બીજો ઘરનો કલહ એક નવો પેદા કરીએ તો ભારતને આપણે ક્યારે તો સ્થિર કરી શકશું. એટલે કેટલીક સમય વ્યાવહારિક અમલ માટે કેટલીક સમય સીમા છે એ જરૂરી બની. એના માટે અમુક સમય નિશ્ચિત થયો.
પછી તો એ વાત ભૂલાઈ ગઈ, કેમ કે બીજી ઘણી બધી ખટપટોની અંદર આ બધી વસ્તુઓ છે, એ ધર્મની વાતો છે, એક તરફ રહી જતી હોય છે. પછી અચાનક કોઈકને પાછું યાદ આવ્યું કે અરે ઓલી દસ વર્ષની સીમા રાખી હતી તો વીતી ગઈ, તો હવે વિરોધ પક્ષમાં જે હોય એણે કેવું પ્રેશર લાવે કે લાવો એને અમલ કરો. પાછા બધા ભેગા થયા કે હજી અત્યારે આપણે એ સ્થિતિમાં નથી કે આજની તારીખમાં આ ઘડીએ આનો અમલ કરી શકીએ, બીજા પાંચ વર્ષ ઓર વધારી દો. એમ કરતાં કરતાં હાફ સેન્ચુરી વીતી ગઈ છે અને આપણે ઠેરના ઠેર છીએ. એ જે હોય તે કહેવાનો મુદ્દો મારો એ છે કે કોઈ વસ્તુનો આપણે આદર્શના રૂપમાં સ્વીકાર કરીએ, પણ શરૂઆત આદર્શની સ્થિતિમાંથી નથી હોતી. એ શરૂઆત ગમે ત્યાંથી હોઈ શકે. જેમાં આપણે પર્વતારોહણ શરૂ કરી રહ્યા છીએ કે પાવાગઢ છે કે ગિરનાર છે કે હિમાલય છે, આપણે એનું આરોહણ કરવું છે, તો આરોહણ તો જે વ્યક્તિ જે પોઈન્ટ ઉપર છે ત્યાંથી થશે શરૂઆત. કોઈ વ્યક્તિ માચી ઉપર હોઈ શકે, કોઈ વ્યક્તિ કાલોલમાં હોઈ શકે, કોઈ હાલોલમાં હોઈ શકે, તો જે વ્યક્તિ જ્યાં છે ત્યાંથી જ તો શરૂઆત કરશે. એમ વિવેકનું હરિસર્વમ નિજેચ્છાતઃ કરિષ્યતિ આ એક આદર્શ સ્વરૂપ છે. તે જ રીતે ધૈર્ય અને આશ્રયના સંબંધમાં પણ આ જ વાત સમજવાની છે કે એ પણ એનો એક આદર્શ સ્વરૂપ શ્રી મહાપ્રભુજી આપણને બતાવી રહ્યા છે. અને મહાપ્રભુજી આપણને સાથે સાથે એ વાત પણ સમજાવી રહ્યા છે કે આપણું લક્ષ્ય આ છે. જે પર્વતની શિખર છે એ આપણું લક્ષ્ય છે. શરૂઆત ભલે તમે તળેટીથી કરો, પણ લક્ષ્ય છે એ શિખર છે, એ વાતને આપણે ભૂલવું ન જોઈએ. એ વાતને નજરમાં રાખી અને આપણે આપણી યાત્રા યથાશક્તિ વધારતા રહીશું તો એકને એક દિવસે ત્યાં પહોંચીશું. ફરીથી ધ્યાન આપજો કે યાત્રામાં લક્ષ્ય મગજમાં હોય, દરેક વખતે નેત્ર સામે લક્ષ્ય હોવું જરૂરી નથી. જેમ તમે અહીંયાથી અમદાવાદ જવા ધારો છો, વાહનમાં સવાર થયા, ચાહે તો ચાલીને જઈ રહ્યા છો, પદયાત્રા કરી રહ્યા છો, અમદાવાદ તમારી દૃષ્ટિમાં નથી, બહુ દૂર છે. તમારું મન, તમારું ચિત્ત એ દરેક વસ્તુ અમદાવાદની અંદર લાગેલી હોય એ વાત તો બહુ સ્વાભાવિક છે, હોવું જોઈએ. પણ આપણી દૃષ્ટિ આપણા કદમ જ્યાં પડી રહ્યા છે ત્યાં રાખવી પડશે. આસમાનમાં જોઈને આપણે ચાલી નહીં શકીએ, નહીં તો પડી જશો.
એટલે સાધનાની જે અવસ્થા છે એમાં તો જે વખતે આપણે જે કરી રહ્યા છીએ, જે હાથમાં અત્યારે આપણા પાસે સાધન ઉપલબ્ધ થયું છે, એની અંદર પ્રબલ નિષ્ઠા આપણી હોવી જોઈએ અને ચિત્તની અંદર એ વાત પરોવાયેલી હોવી જોઈએ કે મારે અહીંયા સુધી પહોંચવાનું છે. નજરને બીજે ક્યાંય ફેરવવાની જરૂર નથી. નજર તો જે જગ્યાએ આપણે ચાલી રહ્યા છીએ, જેને સાધન બનાવી રહ્યા છીએ, એના ઉપર આપણે ટકાવવાની છે. એવી રીતે શ્રી મહાપ્રભુજી આપણને કહે છે કે વિવેકસ્તુ હરિસર્વમ નિજેચ્છાતઃ કરિષ્યતિ. આ એક એક ભાવના છે, કોઈક સિદ્ધાંતનો સ્વીકાર છે, આપણી પ્રભુ પ્રત્યેની એક આવી નિષ્ઠા છે કે વિશ્વાસ છે. એને જીવનના દરેક પ્રસંગોમાં આત્મસાત કરવા માટે જે જે વસ્તુ પ્રતિબંધક બની રહી છે, મહાપ્રભુજી એને એ પ્રતિબંધકોને ઓળંગાવવા માટેના કોઈક ને કોઈક ઉપાયો બતાવી રહ્યા છે. જેમાં બધા ઉપાયો વિવેક ધૈર્યાશ્રયમાં કહેવાયા છે એવું નથી. કેમ કે હરિસર્વમ નિજેચ્છા તક કરિષ્યતિ, પ્રભુ પોતાની ઈચ્છાથી ભક્તનું બધું કરશે, એમાં પ્રભુ કોણ છે એ પ્રભુના સ્વરૂપનો જો આપણને પરિચય નથી તો આ વિશ્વાસ નહીં બેસી શકે, આ સિદ્ધાંતનો સ્વીકાર નહીં થઈ શકે. જેમ રોગનો ઈલાજ કરાવવા કોઈ ડૉક્ટર પાસે જઈએ, પણ એ ડૉક્ટર કેટલો ભણેલો ગણેલો છે, કેટલો અનુભવી છે, એના મહાત્મ્યનો આપણને બોધ હોય તો એની સારવારમાં આપણને વિશ્વાસ બેસે. એવો જોક આવતા હોય છે કે એક ઓપરેશન થિયેટરની અંદર એક દર્દીનું ઓપરેશન ચાલી રહ્યું હતું ને એવામાં દર્દી ગભરાઈ રહ્યો હતો. એને બેહોશીની દવા સુંઘાડવામાં આવી ત્યારે અર્ધ બેહોશીમાં એનેસ્થેટિક અને ડૉક્ટરનો સંવાદ એને સંભળાયો. ઓલો એનેસ્થેટિક ડૉક્ટરને કે તમારા કેમ હાથ ધ્રુજી રહ્યા છે? તો ઓલો ડૉક્ટર કહે છે કે આ મારો પહેલો કેસ છે. હવે બિચારો એનેસ્થેટિક એને બેહોશ કરે એના પહેલાં દર્દી ખાટલા ઉપરથી ઊભો થઈને ભાગ્યો. ડૉક્ટર છે એ વાત સાચી, પણ જેને બનવું હોય એ તારો કેલો પહેલો કેસ બને, પણ મારે નથી બનવું, અખતરો મારા ઉપર થાય એવું હું નથી ઈચ્છતો. મહાત્મ્ય નથી.
તો મહાત્મ્યનો બોધ ન હોય તો વિશ્વાસ ન બેસે. એમ વિવેકના માટે સૌથી પ્રથમ આવશ્યકતા જે વાતની છે એ આપણો આરાધ્યના સ્વરૂપનું મહાત્મ્ય સમજવું. આ વિવેક ધૈર્યાશ્રય ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી એનું વર્ણન નથી કર્યું, કેમ કે પ્રભુના મહાત્મ્યનું વર્ણન તો શાસ્ત્ર કરી રહ્યા છે, ભક્તો ગાઈ રહ્યા છે, વૈષ્ણવોનું જીવન છે એ મહાત્મ્યને આપણને બતાવી રહ્યું છે. તો ભગવત મહાત્મ્યને આપણે ત્યાંથી સમજવું પડશે. વિવેકને કેળવવામાં ભગવાન મહાત્મ્યને આપણે સમજી ગયા, સમજી ગયા છતાં પણ આપણને હરિસર્વમ નિજેચ્છાતક કરિષ્યતિ આ ભાવના આપણા હૃદયમાં દ્રઢ નથી થઈ રહી. તો હવે એના કયા કારણો છે શ્રી મહાપ્રભુજી વિચારી રહ્યા છે. અને એમાં મહાપ્રભુજીને જે જે અવિવેક દેખાયા છે કે જે જે અધૈર્ય દેખાયા છે કે જે જે આશ્રય નહીં થવાના કારણો દેખાયા છે એને શ્રી મહાપ્રભુજીએ આ ગ્રંથમાં સંકલિત કર્યા છે અને એનાથી બચવા માટેના ઉપાયો શ્રી મહાપ્રભુજી બતાવે છે. એમાં સૌથી પહેલી વાત એ બતાવી કે મનુષ્યના અંદર જે કામનાની વૃત્તિ છે એ એવી જાતની છે કે એને જે કંઈ પણ પ્રાપ્ત થાય એમાં એને અસંતોષ પેદા કરાવે છે. નાના બચ્ચાઓની એ ખાસ આદત હોય છે કે એને જ્યારે ભોજન પીરસવામાં આવે ત્યારે પોતાની થાળીને જોવા કરતાં બાજુવાળાની થાળી પહેલાં જુએ. એને એ ધીરજ ન હોય કે હજી આવી રહ્યું છે, તરત એ કહે કે આ વસ્તુ મને કેમ ન મૂકી, આ વસ્તુ મને આટલી જ કેમ મૂકી. એ ખાઈ શકે એવું નથી એટલી માત્રામાં, એને એ વસ્તુ ભાવી શકે એવી પણ નથી, એની પસંદગીની પણ નથી, તેમ છતાં પણ એક એવી જાતનો અસંતોષ બચ્ચાના મનમાં હોય છે જે બીજાની વસ્તુને જોવા માટે એને પ્રેરિત કરે છે. એટલે નથી મળ્યું એ પહેલાં એને દેખાય છે, પ્રાપ્ત થયું છે એને એ વસ્તુ જોઈ નથી શકતો.